ધોળકા વટામણ ચોકડી પર સર્જાયેલા ગોઝારા અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. મળતી માહિતી અનુસાર ધોળકા વટામણ ચોકડી પર આવેલા સર્કલના વળાંક પર એક ટ્રક પલટી મારતા અકસ્માત સર્જાયો હતો. વળાંક વખતે ટ્રક બેકાબુ થઈ રસ્તાની બાજુમાં રહેલા લારી ગલ્લામાં ઘૂસી ગયો હતો, કે જેથી ગલ્લા પાસેથી પસાર થયેલી કેટલીક કારોને પણ નુકસાન પહોંચ્યું હતું. અકસ્માત બાદ મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. ઘટના અંગે જાણ થતાં પોલીસ અને રેસ્ક્યુ ટીમ ઘટના સ્થળે દોડી આવી ક્રેનની મદદથી ટ્રકની નીચે દબાયેલા લોકોને કાઢવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે અન્ય લોકો ઇજાગ્રસ્ત હોવાથી ઇજાગ્રસ્તોને એકસો આઠની મદદથી સારવાર અર્થે ધોળકા ખસેડવામાં આવ્યા હતા. મહત્વનું છે કે આ અકસ્માતમાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ પણ મળી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.